અને આ સાથે ફરી એકવાર બઝર વાગી ચૂક્યું છે. મહત્વના સમાચાર પર નજર કરી લઈએ. લોકમત બે હજાર ચોવીસના લઈને અગત્યના સમાચાર. ગુજરાત ફર્સ્ટનો રંગીલો રિપોર્ટર મતદાન કરવા માટે પહોંચ્યો અને મતદાન કરતી વખતે રંગીલા રિપોર્ટરે લોકો સાથે વાતચીત પણ કરી. લોકોને વધુમાં વધુ મતદાન થાય તેના માટે રંગીલા રિપોર્ટરે અપીલ પણ કરી. બે મહિના વિચારી વિચારીને મતદાન કરવા માટે આવ્યા મતદારોએ કહ્યું, મતદાનની શાહી બે મહિના સુધી નથી જતી. મતદારોએ કહ્યું ત્યારે મતદાનનું મહત્વ પણ મતદારો દ્વારા અહીંયા જણાવવામાં આવ્યું. રંગીલો રિપોર્ટર સાથે રમૂજ અંદાજમાં લોકોએ કેટલીક વાતચીત પણ કરી, પરંતુ રમૂજ અંદાજમાં પાંચ વર્ષની એ પાંચ વર્ષના આગામી વર્ષની વાત તેમના દ્વારા કરવામાં આવી અને ખૂબ મહત્વની વાત અમારા ગુજરાત ફર્સ્ટના રંગીલા રિપોર્ટર સાથે કરી.
હું વોટ દઈને આવ્યો છું, જોઈ લો મારું નિશાન. મેં કીધું હતું ને તમને હું વોટ દેવા જઈશ અને તમને બધાને મળવા આવવાનો છું. વોટ દઈ દીધો છે, હવે મળવાનું છે, બરોબર? ધીમે ધીમે થોડા હજી હાલો આગળ આગળ હાલો આગળ હાલો આગળ હાલો, બસ. હવે આપણે મળવાની ચાલુ કરવાનું જ બધાને, બરોબર? આપણે વોટ દઈ દીધો. વોટ દેવા આવ્યા?
હા, વોટ દેવા આવ્યા ને.
હું દઈને આવ્યો.
એવું તમે અહીંયા હતું?
અહીંયા હતું, અત્યારે અંદર ગયો તો દેવા માટે.
હા, તો સારું. હા હા, બરાબર.
આ નિશાન જબરું કર્યો.
હા, એ પંદર દિવસ નહીં જાય.
પંદર દિવસ નહીં જાય?
નહીં, હા, પંદર દિવસ નહીં જાય.
પંદર દિવસ નહીં જાય ખરેખર?
હા હા, સો ટકા પંદર દિવસ નહીં.
તમે વિચારીને આવ્યો હતો?
હા હા, સો ટકા.
નહીં, વિચારીને આવ્યો ને વોટ દેવા?
હા, વિચારીને આવ્યા.
હા, એમ તો વાંધો.
વિચારવું જ પડે ને યાર.
આપણી પાસે આનો રસ્તો છે, આપણી પાસે.
હે ને? એવું મળું પછી.
કાલ આવો તો.
કાલે આવું. હા, ભલે ભલે.
આજ નહીં હો, આજ ના, બીજી વાત થાય. શું કહો, મજામાં?
મજામાં.
પહેલી વાર વોટ દેવા આવ્યો?
પહેલી વાર.
કેવું લાગે છે?
સારું લાગે.
લાઈનમાં ઊભા છો
સારું જ લાગે ને.
એટલે લાઈનમાં ઉભું રહેવાની મજા આવે કે વોટ દેવાની મજા આવે?
વોટ દેવાની મજા આવે.
વોટ દેવાની. તો ઘરે બધાને કીધું છે ને બધા વોટ દેવા જવાનું?
હા.
ફાઇનલ ને? ઘરે બધાને કહીને આવે કે વોટ દેવા જવાનું, આપણે જવાનું. ભાઈ જય શ્રી કૃષ્ણ.
શ્રી કૃષ્ણ.
વોટ દીધો તમે?
નહીં, હજુ દેવાનો.
લાઈનમાં ઊભા છો?
હા, લાઈનમાં ઊભી છું.
આ બધું જુઓ બધા. અને કહો બધાને કે વોટ દેવા આવવાનું.
હે.
કહો તો બધાને આવવાનું.
વોટ દેવા આવવાનું, બધાને આવવાનું.
હા, આ બહુ લાંબી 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 લાઈન લાગેલી છે. આપણે અહીંથી ચાલુ કર્યું. તમે મજામાં? શું કરે છે?
ભણું અત્યારે કોલેજ.
હલો, અત્યારે તો વોટ દેવા આવ્યો ને?
હા.
અત્યારે જ કીધું મેં. આ વોટ દેવા પહેલી વાર?
ના, બીજી વાર.
પહેલી વાર નહીં, બીજી વાર.
બીજી વાર.
તો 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 લાંબુ વિચાર્યું, ટૂંકું વિચાર્યું?
મીડિયમ.
મીડિયમ. એવું કેવું આવે?
આવે.
એવું આવે? એ મીડિયમ વિચારીને વોટ દેવા આવ્યો. કેમ છો?
મજા મજા.
મજામાં?
આપી દીધો વોટ?
અત્યારે જ આપીને આવ્યો.
બાકી છે.
બાકી છે?
આપી દીધો.
તો વિચાર્યું છે ને?
લાંબુ જ વિચારું ને બાપુ.
એટલે કેટલું અહીંથી નિકોલ?
ના ના ના,
બોલ્યા ક્યાં સુધીનું?
દિલ્હી સુધીનું.
દિલ્હી સુધી. આ ભાઈ કંઈક નવું બોલ્યા. આ કન્ટ્રી
આ કન્ટ્રીથી લઈને બીજી સુધીનું, વર્લ્ડ સુધી પહોંચવું જોઈએ.
બીજી સુધી, અચ્છા, વર્લ્ડ સુધી પહોંચવું જોઈએ.
હા.
તો તો ચાર પાંચ મહિના, ચાર પાંચ મહિના વિચાર્યું?
કોણ પહોંચાડશે?
અચ્છા, એવું છે. ચાર પાંચ મહિના?
ના, બે ત્રણ મહિના.
બે ત્રણ મહિના.
આજ આપણા ગુજરાતી બીજાની લીટી નાની કરી નાખવી ને અડિયા વગર, એ એ આપણા ગુજરાતી.
દિલ્હીનું કહેતા હતા ને કન્ટ્રીનું બોલે એટલે એવું બોલ્યો કે લાઈન પૂછી નાખવાની એમ. મજામાં, તમે કેમ છો?
બસ મજા મજા, આનંદ. જુઓ આજે આપણું પર્વ છે.
હા, આપણે વોટ દી આવ્યો.
હા, સરસ સરસ. અમે જુઓ દેવા માટે જ ઊભા છીએ.
હા, પણ આનું કોલર ભાઈ જાહે ને પંદર દી
અઠવાડિયા સુધી નહીં જાય. અરે ભલે વીસ દિવસ, પણ વોટ તો આપવો પડે ને.
વોટ આપવાનું ને.
હા.
કેમ છો
મજા મજામાં.
કાકા? મારી સોસાયટીમાં રહે છે એવું છે?
મારો છોકરો છે.
શું કહો,
બસ મજામાં.
વોટ દેવા આવ્યા
વોટ દેવા તો મોદી સાહેબને આવવું જ પડશે, સવાલ જ નથી.
એવું છે? લાંબુ વિચાર્યું, ટૂંકું વિચાર્યું?
અરે ફૂલ લાંબુ.
ફૂલ લાંબુ નક્કી જ કરી નાખ્યું છે ને?
હવ નક્કી નક્કી, એમાં કોઈ હા, બધા ફરજિયાત આવશે જ, બધા જ આવશે.
બીજા બધાને કહી દીધું છે ને વોટ દેવાનું? બધા આવશે ને? બધા વોટ દેવા આવવાના છે. આપણે દીધું. હું તમને એક વાર છે ને આ બાજુ હાલો, બહુ મોટી લાઈન છે આ બાજુ તે. મેં કીધું તું લાઈન બહુ રહેવાની આજે. દાદા જય શ્રી કૃષ્ણ, કેમ છો? આવો થોડા આગળ તો આવો, બાજુ લાઈન લાંબી છે. વોટ દેવા આવ્યા?
હા, વોટ દેવા આવ્યા ને.
વિચાર્યું છે ને?
અરે સો ટકા.
બે મહિના કે ત્રણ મહિના?
અરે છ મહિનાથી વિચાર લીધું.
છ મહિનાથી?
હો,
તમે બહુ લાંબુ વિચાર્યું.
કોને દેવું હોય તો વિચાર લેવાનો હોય ને.
ઊંધી આવ્યો છો.
હા, તમે વિચાર લીધું હશે ને યાર, દસ વર્ષથી વિચાર્યું હશે.
આપણે તો પહેલેથી. ના ના, એટલું બધું નહીં, તાર તો નાનો હતો. બાકી કેવું હાલે?
બસ રેડી, કમ્પ્લીટ, ડન ડન.
ડન ને? ચા બા પીધી કે પછી પીવો નહીં?
ચા પીધી જ હોય ને યાર.
અચ્છા, ચા પીને પછી જ મૂડ આવે ને. આવો, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
ક્યાંથી આવ્યા?
હા, રતન પાર્કમાંથી.
અચ્છા, ઘરેથી.
ઘરેથી ને જવાની, બહારથી રોડ ઉપરથી થોડા આવે કઈ. પછી વોટ તો દે, વોટ દેવા તો આવ્યા અહીંયા.
વોટ દેવાનો? વોટ દેવા આવ્યા છે
વોટ દેવા તો આવ્યા ના, હું લાઈનમાં એમના ઉપર આવી.
તો એટલે મને એમ તો આમથી ગેસના બાટલાની લાઈન નથી ને.
આ ગેસ બાટલા લાઈન છે અહીંયા.
વોટ દેવા આવ્યા. મજામાં?
મજામાં.
શું વિચારીને વોટ આપવા આવ્યા છો?
આગળનું વિચારીને કે કંઈક સારું થાય, બીજું તો શું હોય. અત્યાર સુધી સારું જોયું એટલે કંઈક સારું વધારે થાય એવું વિચારીએ તો હોય.
અને આજુ તો આજુબાજુ વાળાને કીધું ને વોટ આપવા જવાનું,
બધા હારે જ છે, અડધા અંદર વહી ગયા ને અડધા આપીને બહાર ઘરે વહી ગયા.
અડધા હજી પાછળ ઊભા છે.
હજી હજી થોડાક થોડાક છે ઘરના ઘરના બધા ધીમે ધીમે.
કેમ છો? મજા ને? મારા ભાઈબંધ છે, મારા ભણતા બધા. મજામાં?
એકદમ મજા.
વોટ દેવા આવ્યો?
હો, વોટ દેવા.
વિચારીને આવ્યો કે વગર વિચારે?
એમાં વિચારવાનું શું હોય? ટાઈમ આ ડ્યુટી કહેવાય, આપણે આવી જવાનું હોય.
ડ્યુટી એટલે ફરજ.
ફરજ.
હા, ફરજ. અંગ્રેજી આપણને ઓછું આવડે. કાકા કેમ છો? શું કરો છો?
અત્યારે તો નિવૃત્ત છીએ, નિવૃત્ત થઈ ગયા.
પેલા શું કરતા હતા?
પેલા પેલા હેરા ઘસતો, પછી પોતાનો ધંધો કરતો. હા,
વોટ દેવા આવ્યા?
વોટ દેવા આવ્યા.
વિચારીને આવ્યો ને?
વિચારીને જ હોય ને.
અને ઘરે બધાને લઈને આવ્યા?
બધાને. આ મારો છોકરો છે નાનો.
અચ્છા, એમને લઈને આવ્યા?
હા, એને બી પહેલી વખત એનો વોટ.
જો પહેલી વખત? અરે અભિનંદન.
બીજી વખત, સોરી, બીજી વખત, બીજી વખત.
બીજી વખત તોય અભિનંદન. હાલ હવે પહેલી વખત, બીજી વખત. શું વિચારીશ વોટ આપવા?
સ્ટુડન્ટોનું સારું થાય, દેશનો વિકાસ થાય.
વિચાર્યું છે ને, મતલબમાં વિચારીને આવે. દાદા જય સ્વામિનારાયણ. શું કરો છો?
હવે નિવૃત્ત.
અને અત્યારે લાઈનમાં ઊભા છો?
હા, વોટ દેવા.
અચ્છા, વોટની લાઈન.
હા, મજા આવે.
મજા આવે? કેટલા વર્ષથી વોટ આપો?
વોટ તો ચાળીસ વર્ષ થયા.
ચાલીસ વર્ષથી. તો પહેલાં મજા આવતી કે હવે મજા આવે?
કાંઈ મજા જ આવે, સરકાર સારી હોય, એ સારી હોય એટલે સારા જ આવે.
ઓલી ઘડી પાડવામાં કેવી મજા આવતી? અત્યારે તો પેલું બટન દબાવવાનું, બટન દબાઈને નીકળી જાવ, બટન દબાઈને નીકળી જાવ. હું દબાય
હા, એટલે અમે જઈ બટન દબાવ એવું છે.
અહીંયા જ આપ્યું હમણે બાજુમાં, અહીંયા જ રહું છું. શું કહો, વોટ દેવા આવ્યા?
હા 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 હા, ખરેખર.
વિચાર્યું ને ખરેખર? હાલો, આ તો બધા છે ને વિચારી વિચારીને વોટ દેવા આવ્યા છે. આપણે આપણો દઈ દીધો છે, તમારે બધાને દેવા જવાનો છે, બરોબર? મળ્યું તારે. હાલો.